બોટાદમાં ભારે વરસાદના કારણે રોડ રસ્તાની હાલત બિસ્માર બની છે. ત્યારે બોટાદ નગરપાલિકા દ્વારા શહેરના દિનદયાળ ચોક ખાતે રસ્તા પરના ખાડામાં ધૂળ નાખતા વેપારીઓમાં રોષ ફેલાયો છે. રોડ પર તંત્ર દ્વારા ધૂળ નાખવામાં આવતા વેપારીઓને રસ્તા પર આવી ચીફ ઓફિસર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કર્યું. શહેરના હાર્દસમા દિનદયાલ ચોકમાં રસ્તા પર પડેલા ખાડા પૂરવા તંત્ર દ્વારા ધૂળ નાખવામાં આવી. રોડના ખાડામાં તંત્ર દ્વારા ધૂળ નાખવાના કારણે ત્યાંથી વાહન પસાર થતા ધૂળ ઉડે છે, જેથી વેપારીઓ અનેક પ્રકારે હેરાન પરેશાન થઈ રહ્યા છે. ત્યારે રોડ પરથી ઉડતી ધૂળનું તાત્કાલિક નિરાકરણ લાવવા વેપારીઓએ માંગ કરી છે અને જો પ્રશ્ન હલ નહીં થાય તો વેપારીઓએ આવેદનપત્ર આપીને આંદોલનની ચીમકી ઉચ્ચારી.
માંગ એવી છે કે આ રોડ ઉપર જે ધૂળ નાખે છે એ બંધ કરાવો અને જે ઉપરથી પૈસા મંજૂર થાય છે, મ્યુનિસિપાલિટીમાં ગ્રાન્ટો આવે છે રોડ બનાવવા માટે, તો એ રોડ કેમ નથી બનતા? ધૂળ નાખી અને વયા જાય છે. એ ધૂળ અમને અમારા શ્વાસમાં તકલીફ પડે છે. અને આ અમારા એસોસિએશન, રોડ ઉપરનો વેપારી ભાઈઓનું એસોસિએશન છે, બધાને આ તકલીફ છે, બધાનો આ પ્રશ્ન છે.
જ્યાં નગરપાલિકા દ્વારા એક વર્ષથી અવારનવાર રોડ નથી બનતા, છતાં એ લોકો રોડની ગ્રાન્ટ મંજૂર થાય છે, છતાં વાપરવામાં આવતી નથી ગ્રાન્ટ, અને એના બદલામાં તંત્ર ધૂળ નાખી નાખીને અવારનવાર રાતમાં વિવા જાય છે. તમે નજરે જુઓ તેમ આ ધૂળના ઢગલા બરાબર છે, એક એક ફૂટ ધૂળ નાખીને વિયા જાય છે. તો સરકારશ્રીને અને નગરપાલિકાને અમારી વિનંતી છે કે વહેલી તકે આ ધૂળ કાઢી નાખો. તમ તારે ખાડા અમને મંજૂર છે, પણ આ ધૂળ અમને મંજૂર નથી. આ અમારા સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. અમે દુકાનો બંધ કરીને વહેલા છતાં ઘરે વ્યૂ જવું પડે છે અને કોઈ પણ પ્રકારનો ધંધો કરી શકતા નથી. આ તમામ વેપારીઓની માંગ છે અને જો આના વહેલી તકે આ ધૂળ લેવામાં નહીં આવે તો ચીફ ઓફિસર સાહેબને તથા મામલતદાર સાહેબ તથા કલેક્ટર સાહેબને આવેદનપત્ર દેવામાં આવશે. બરાબર, નગરપાલિકા દ્વારા આ વહેલી તકે ધૂળ લેવડાવી લે એ અમારી માંગણી છે.